I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સુરતથી વડોદરા તરફ નીકળેલ રાજસ્થાન પાર્સિંગના કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે રાજપીપળા ચોકડી પાસે આવેલ વર્ષા હોટલ સામે વોચ ગોઠવી હતી. બાતમીવાળું કન્ટેનર આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાં રહેલા ઘાસની ચોરાણું ગાંસડીઓની આડમાં સંતાડેલ વિદેશી દારૂની પાંચ હજાર નવસો ચાલીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા ચોવીસ પોઈન્ટ ઓગણએંસી લાખનો દારૂ અને દસ લાખનું કન્ટેનર તેમજ ગાંસડીઓ મળી કુલ પાંત્રીસ પોઈન્ટ બે લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ટ્રક ચાલક હરિયાણાના મેવાત સ્થિત કુલગાંવ મસ્જિદ પાસે રહેતો હતો મુસ્તકીમ શોકત ખાનને ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછ કરતા તેના મિત્ર આદિલ ખાનના કહેવાથી વિદેશી દારૂ સેલવાસથી શાહરુખ નામના ઈસમના માણસે ભરી આપ્યો હતો અને સાકી નામના ઈસમને આપવાની કબૂલાત કરી હતી. એક પેટી પર દારૂની ખેપ બદલ શાહરૂખ ત્રણસો રૂપિયા આપવાનો હતો. પોલીસે હરિયાણાના શાહરૂખ, આદિલ ખાન, સાકીર સહિત ચાર આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Ranguni Zakir, I seven news Gujarati, Bharuch.